Rajkot સબ રજીસ્ટ્રાર કચેરીમાં ડુપ્લીકેટ દસ્તાવેજ પકડાવાના મામલામાં વધુ એક ફરિયાદી સામે આવ્યા છે. માંડા ડુંગર વિસ્તારની જમીનમાં પણ બોગસ દસ્તાવેજ થયાનો ખુલાસો થયો છે. પ્રતિપાલસિંહ ચુડાસમા આબિદ ચાવડાની જમીનમાં ખોટા દસ્તાવેજ બન્યા હતા. વર્ષ ઓગણીસો ને સિત્તેરના દસ્તાવેજમાં ચેડા કરી અને ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવવામાં આવ્યા હતા. ત્યારે મૂળ જમીન માલિકનું નામ બદલી રંભાબેનના નામનો બોગસ દસ્તાવેજ બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલામાં કલેક્ટર પ્રભવ જોશી અને પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા દ્વારા સીટની રચના કરવામાં આવી હતી.
હાલના જમીન માલિક પ્રતિપાલસિંહ ચુડાસમા અને આબિદ ચાવડા છે, બરોબર. અને જે ડુપ્લિકેટ દસ્તાવેજની વાત કરો છો તે જાણવા મળ્યું છે કે ઓગણીસો સિત્તેરનો ડુપ્લિકેટ દસ્તાવેજ થયેલો છે, તે હાલ અમે હજી જોયો નથી. સબ રજિસ્ટ્રાર ઝોન એક RAJKOT પ્રનગર ના પીઆઈ સાહેબ ડોબરિયા સાહેબ સાથે પણ રજૂઆત કરેલ છે. ત્યાં સમગ્ર અમારી ઉત્તરોત્તર ફાઇલ બંને જગ્યાએ દેખાડેલી છે, ટાઇટલ ક્લિયર દેખા.